તો Suratમાં Gujarat A T S અને SOGનું મોટું ઓપરેશન, સરકારી તિજોરીને ચૂનો ચોપડવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં કરતા હતા ડાયવર્ટ. અડાજણના જોયાશ હબ અને એક્સક્લુઝિવ શોપર્સમાં દરોડા પાડવામાં આવ્યા છે. જોયાઝ હબમાંથી પાંચસો લાઇન કોલ ડાયવર્ટ કરતા હતા, તો માર્કેટિંગ અને ગેમિંગ માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો.
સુરત શહેરમાં ટેલિકોમ કંપની અને કેન્દ્ર સરકારને મસમોટો ચૂનો ચોપાડતો રેકેટનો એટીએસ અને એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરત શહેરની જો વાત કરવામાં આવે, સુરત શહેરના અડાજણ અને વેસુ ખાતે જે છે આ મસ્ત મોટું રેકેટ ચાલતું હતું અને એટીએસને માહિતી મળી હતી કે સુરત શહેરના આ બે ઠેકાણે રેકેટ ચલાવવામાં આવી રહ્યા છે અને એટીએસની ટીમ જે છે સુરત ખાતે આવી પહોંચી હતી હતી અને એસઓજીની મદદ લઈને ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરીને સરકારી તિજોરીનો મસ્ત મોટો ચૂનો ચોપાડતો રેકેટનો પર્દાફાશ કર્યો છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે અડાજણના જોયેજ હબ અને માં જે છે આ રીતના સાતમા માળે જે છે અહીં આ રેકેટ ચલાવવામાં આવતું હતું અને પોલીસે જે છે ખરાઈ કર્યાની સાથે અહીં દરોડા પાડ્યા હતા અને અલગ અલગ સોફ્ટવેર જે છે જપ્ત કર્યા હતા. સાથોસાથ જો વાત કરવામાં આવે, વેસુ ખાતે આવેલ એક્સ્યુલેટ શોપર્સમાં માં બસો પચાસ લાઇન એક્ટિવ કરાવીને ખેલ કરવામાં આવતો હતો, ત્યારે અડાજણ ખાતે પાંચસો જેટલી લાઇન જે છે તેને કોલ ડાયવર્ટ કરીને આ સમગ્ર જે છે રેકેટ ચલાવવામાં આવતું હતું. ત્યારે પોલીસે જે છે એટીએસની સાથે જ એટીએસે જે છે સાથોસાથ અહીં દરોડા પાડીને જે છે અલગ અલગ જે સોફ્ટવેર જે છે તે પણ જપ્ત કર્યા છે અને આજે જે સેન્ટર ચલાવતા તે લોકોની પૂછપરછ જે છે હાલ જે છે ચલાવવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત એ છે કે જે રીતના ઇન્ટરનેશનલ કોલ હોય છે અને તેને લોકલ કોલમાં જે છે ડાયવર્ટ કરી દેવામાં આવતા હોય છે અને ખાસ કરીને આતંકી ગતિવિધિ જે છે, ખાસ કરીને જે ઇન્ટરનેશનલ કોલ આવતા હોય છે તેમાં પણ જે છે દુરુપયોગ થતો હોય છે તેવું જે છે હાલ પ્રાથમિક જે છે સામે આવી રહ્યું છે. ત્યારે ડિજિટલ હેરેસ હોય કે જે રીતના જે છે કોલ જે છે આવતા હોય છે, આ રીતના આ રેકેટનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવી પણ જે છે પ્રાથમિક માહિતી જે છે સામે આવી રહી છે. ત્યારે ઇન્ટરનેશનલ કોલને જે રીતના લોકલ કોલમાં ડાયવર્ટ કરી દેવાનો જે છે મસ્ત મોટો જે રેકેટ જે છે હાલ જે છે એટીએસે જે છે સુરત એસઓજી પોલીસને સાથે રાખીને જે છે તેનો પર્દાફાશ કર્યો છે. અને જે રીતના કહી શકાય જે છે કે ટેલિકોમ કંપની છે અને તેની સાથે કેન્દ્ર સરકારને જે છે આ મસ્ત મોટો જે છે ચૂનો ચૂનો જે છે લગાવવામાં આવતો હોય તેવું જે છે હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર મામલે જે છે એટીએસ અને એસઓજી પોલીસ જે છે અલગ અલગ સોફ્ટવેરો જે છે કબજે કર્યા છે, એના રેકોર્ડની પાછળ કોણ છે અને કઈ રીતના સમગ્ર આ પ્રકરણ ચલાવવામાં આવતું હતું તે દિશામાં જે છે પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રશાંત ડિવિરે, ઝી મીડિયા, સુરત.